નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા વિડીયોમાં. રંગ છે રવાભાઈને. ધરતીના અમી અને માણસાઈના પાણી હજુ શોષાઈ નહોતા ગયા તે સમયની આ વાત છે. સંવત ઓગણીસો અને સોળનો ચૈત્ર મહિનો સોરઠ ઉપર ફૂલડે વરસતો હતો. ભાવનગર પંથકના ગોહિલવાડની રસાળી ભોમ આકરા તાપના દિવસોમાં પણ ઉનાળુ જુવાર અને રસકાની લીલી ઓઢણીમાં શીળપની લહેર માણતી હતી. કણબીની નાનકડી દીકરીઓ ગાજર, મૂળા કે મગની કૂણી શીંગો ખાતી ખાતી વાડીના ક્યારા વાળતી અને મધસરને સાથે ગાતી હતી કે કિયા ભાઈના કૂવા કરે ખીચુડિયા રે, કિયા ભાઈની વાડીઓ લેરે જાય, આંબો મોર્યો ને આંબે ફળ ઘણા રે લોલ. રામનવમીનો રૂડો દિવસ છે. લીલી સીમમાં માનવીનો બોલાશ નથી. ખેડૂતોએ અગતો પાળીને ધૂરીને પોરો દીધો છે અને પોતે સૌ ઉપવાસ રહીને ગામના ઠાકરદ્વારમાં રામજન્મનો ઉત્સવ કરે છે. આખી સીમ સૂની પડે છે. એવા મોટા તહેવારને દિવસે પ્રભાતને પહોરે એક ફૂટતી મૂછોવાળો ઘોડેસવાર વરતેજ અને ચિત્રા ગામ વચ્ચે પંથ કાપતો તે રાંગમાં ફૂલમાળ ઘોડી રમાડતો ચાલ્યો જાય છે. ટોયાની બીક વિનાના મોરલા લીલા મોલમાં પોતાની જાંબલી ડોકની ભાત પાડતા સણે છે. વરતેજના આંબાવડિયાની શાખો શાખતી કોયલો ડાળે ડાળે હિંચકે છે. આવું સોને મઢ્યું સવાર, આવા મહેકતા આંબેરણ, ઊંચા ઘાટા સાસટિયામાંથી ગળાઈને આવતો મીઠો પવન અને દેવપંખીના ટવકાર, ચૈત્ર મહિનાની આ છલકાતી શોભામાં ઘોડેસવારનું મન નથી. હાક્યા રાખો ભાઈ, હાકો જટ બાપ, જોજો હો ક્યાંક રામનોમ રસ્તામાં ન કરવી પડે. પોતાની સાથે ખોરડા બાંધવાના કાટના બે ગાડા હતા. તેના હાંકનારને રજપૂત આમ ટોકતો આવે છે. ગાડા કડકડતા ભર્યા છે. એક ગાડું મૂળું પરમાર નામનો રજપૂત હાંકે છે અને બીજા ગાડે જગો મકવાણો નામનો કોળી બેઠો છે. વરતેજ અને ચિત્રા વચ્ચેના કાળિયા આંબાની નજીક આવે છે ત્યાં રજપૂતે જોયું કે પચીસ ત્રીસ ઉતારું ભરીને બીજા ત્રણ ચાર ગાડા ચાલ્યા જાય છે. સ્ત્રી પુરુષોનો આવડો મોટો સંઘ જાતો જોઈને અસવારે ઘોડીની લગામ જરા ઢીલી મૂકીને ચાલ વધારી. પલકવારમાં તું આંબી પણ ગયો. આગેથી એણે સંઘને ઓળખ્યો. લાગ્યું કે આ તો આપણા ગામના ગોરધન શેઠ, ઓલ્યા રહ્યા એ તો દડવાના શામજી શેઠ. ત્યાં તો સંઘમાંથી પણ સામો અવાજ આવ્યો કે ઓહો હો હો, આ તો આપણા રવાભાઈ, આ તો બાપુ, આવો, તમે ક્યાંથી? જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ નારાયણ. ગોરધન શેઠ, શામજી શેઠ જે સ્વામિનારાયણ રવાભાઈને જવાબ આપ્યો કે આપણા ઓરડા ચણાય છે તે એના સારું કાટ લેવા હું ભાવનગર ગયો હતો.
ઠીક થયું ઠીક. બે ત્રણ શેઠિયા બોલ્યા, અમે સૌ ભાવનગર કારજ ઉપર ગયા હતા, તેથી આજ ઘેર જઈએ છીએ. સાથે પાંચ સાત હજારનું જોખમ છે. સારું થયું કે તમારો ઘર સુધીનો સંગાથ રહ્યો. હા ભલે, જો એમ જ હોય તો આપણે સૌ સાથે ચાલશું, પરંતુ મારે હોશિયારી રાખવી પડશે. એમ કહી રવાભાઈએ પોતાના કાટના ગાડા આગળ કર્યા, વચમાં વાણિયાના ગાડા રાખ્યા અને પોતે ઘોડેસવાર થઈ પાછળ ચાલ્યા. નદીનો લાંબો પટ વટાવીને સામે કાંઠે ચડ્યા ત્યારે ચકોર રવાભાઈએ જોયું કે કાળિયા આંબેથી બે હથિયારબંધ સિંધી લોકો પાછળ પાછળ ચાલ્યા આવે છે. એને જોઈને રવાભાઈએ પૂછ્યું કે કા ભાઈઓ, તમે ક્યાં જાઓ છો? સિંધીઓ બોલ્યા કે આ સરહદનો અમારો જુંબો છે. કોઈ વટે માર્ગો સાથે જર જોખમ હોય તો અમારે તેમની રક્ષા માટે સાથે ચાલવું એવો દરબારી હુકમ છે. આવો જવાબ મળ્યા છતાં રવાભાઈને શંકા તો રહી ગઈ. એણે કહ્યું કે તેમ હોય તો ભલે, પણ અમને તમારી જરૂર નથી, કારણ કે હું રજપૂત ગરાસિયો છું અને સાથે છું, માટે તમે તમારી એક ખુશીથી પાછા વળો. પણ વાણિયા બોલ્યા કે એક કરતાં બે ભલા, માટે રવાભાઈ બાપુ ભલે ને એ સાથે આવે. રવાભાઈએ વધુ આગ્રહ ન કર્યો અને સૌ રસાલાએ આગળ ચાલવા માંડ્યું.